સોમનાથમાં જે અ, અવૈધ કબજો હતો, જ્યાં એમાં ગઈકાલે, એટલે કે આજે વહેલી સવારથી ડિમોલિશન કરવામાં આવ્યું છે અને સંપૂર્ણપણે વહીવટીતંત્રની તમામ બ્રાન્ચીસ સાથે રહી અને આ ડિમોલિશન કર્યું છે. અમે મેક્સિમમ પોલીસ ફોર્સ આમાં યુઝ કરેલો છે. અરાઉન્ડ ચૌદસો જેટલી પોલીસ છે. એ સિવાય હોમગાર્ડ, જીઆરડી, એસઆરપી પણ છે અમારી પાસે, કારણ કે આખો બહુ મોટો એરિયા છે જે ડી- જેમાં ડિમોલિશન કરવાનું હતું, એટલે આખો એરિયા અમારે કોર્ડન કરવો જરૂરી હતો, પ્લસ એના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ સીલ કરવાના હતા. આમાં ડિસ્ટ્રિક્ટની જેટલી પણ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે એ પણ અત્યારે સીલ કરેલા છે અને અત્યારે પીસફુલી તમામ કાર્યવાહી ચાલી રહી છે. નહીં, અમે લોકોને સમજાવ્યું, જે લોકો ભેગા થયા હતા ગઈકાલે રાત્રે, કે જે વસ્તુ સત્ય છે એ આ છે અને એમાં જો સહયોગથી કામ કરશે તો વધારે સારી રીતે કામ થઈ શકશે. જે લોકો નહોતા સમજતા એને અમે કાયદાકીય રીતે પણ સમજાવ્યા.
અ, આ ગઈકાલે રાત્રે અમે પૂરી અ, પરિસ્થિતિનો અંદાજ કાઢી અને આજ સવારે સાડા પાંચથી આ જગ્યા ઉપર જે દબાણો હતા, નવ જેટલા ધાર્મિક દબાણો હતા અને પિસ્તાલીસ જેટલા જેટલા મુસાફરખાના અને એવા પાકા સ્ટ્રક્ચર હતા, એનું અમે દબાણ ખુલ્લું કરાવેલ છે. આ દબાણદારોને અમે વીસ દિવસ પહેલાં અમારા એસડીએમએ એલઆરસી બસો બે નીચે અધિકૃત રીતે નોટિસ પણ આપેલ ખાલી કરવાની અને પંદર દિવસ પૂરા થતાં અમારા મામલતદાર દ્વારા પંચનામું કરી અને તમામની સહીઓ સાથેનું એ લોકોને સમજૂત કરેલ છે કે તમારે ચોવીસ કલાકમાં આ જગ્યા ખાલી કરી આપવાની છે. આમ છતાં જગ્યા ખાલી ન થતાં અ, આજે વહેલી સવારે સાડા પાંચે અમે આ પૂરી ફોર્સ સાથે અને પૂરી મશીનરી સાથે આ ડિમોલિશન કર્યું અને ચાર કલાકમાં અ, જે ડિમોલિશન કાર્ય પૂરી થઈ ગયું છે. જે આપ જોવો છો આ ડેબ્રીઝ ને બધું છે, એ અમે બે દિવસમાં સંપૂર્ણ ક્લિયર કરાવી દઈશું. એકસો ને બે એકર જગ્યા અને અંદાજિત ત્રણસો ને વીસ કરોડની એની કિંમત થાય છે.